કનૈયાલાલ મુનશી, આ એક એવું નામ છે ને જે ગુજરાતી સંસ્કૃતિ અને ભારતના ઇતિહાસમાં અમર થઈ ગયું છે. તો આજે ચાલો આપણે એમની આ અસાધારણ સફરને જરા નજીકથી જાણીએ. કોઈ એક વ્યક્તિ વકીલ પણ હોય, એક મહાન લેખક પણ હોય અને દેશનું બંધારણ ઘડવામાં પણ એમનો હાથ હોય, આટલું બધું એક જ વ્યક્તિમાં કઈ રીતે શક્ય છે? બસ આ જ સવાલનો જવાબ આપણે શોધવાનો છે. ચાલો સમજીએ કે કનૈયાલાલ મુનશી ખરેખર કોણ હતા. કોઈ પણ મોટી વાર્તાની શરૂઆત ક્યાંથી થાય? એના મૂળથી, રાઈટ? તો ચાલો આપણે પણ એમની સફરની શરૂઆત કરીએ સીધા ભરૂચથી, એ જગ્યા જ્યાં એમના આ વિરાટ વ્યક્તિત્વનો પાયો નંખાયો હતો. તો તારીખ હતી ત્રીસ ડિસેમ્બર અઢારસો સત્યાસી. ભરૂચનું એક સંસ્કારી ભાર્ગવ બ્રાહ્મણ કુટુંબ, જ્યાં માણેકલાલ અને તાપીબાને ત્યાં કનૈયાલાલનો જન્મ થયો. હવે જો, ઘરનું વાતાવરણ જ એવું હતું ને, જ્ઞાન અને સંસ્કૃતિથી ભરપૂર. અને આ જ વાતાવરણની એમના ઉપર બાળપણથી જ એકદમ ઊંડી અસર પડી. અને ભણવામાં પણ એટલા જ તેજસ્વી. ઓગણીસો એકમાં મેટ્રિક પાસ કર્યું, પછી બીએ માટે ગયા વડોદરા કોલેજ અને ત્યાંથી સીધા પહોંચ્યા મુંબઈ એલએલબી કરવા. બસ આ જ અભ્યાસે એમના ભવિષ્ય માટેનો એક મજબૂત પાયો તૈયાર કરી દીધો. તો મુંબઈમાં વકીલાતની પ્રેક્ટિસ તો એમણે શરૂ કરી દીધી, પણ એમની અંદર જે એક લેખક છુપાયેલો હતો ને, એ હવે જાગી રહ્યો હતો. અને બસ અહીંથી જ ગુજરાતી સાહિત્યમાં એક નવા યુગની શરૂઆત થઈ. વાત છે ઓગણીસો ચૌદની. એમની પહેલી નવલકથા આવી. નામ હતું વેરની વસુલાત. અને જેવી આ બુક માર્કેટમાં આવી, સમજી લો કે ગુજરાતી વાચકોમાં તો ધૂમ મચી ગઈ, એકદમ સનસનાટી. અને એટલે જ એમના માટે કહેવાયું છે કે તેઓ ગુજરાતી સાહિત્યના આકાશમાં એક તેજસ્વી તારાની જેમ ચમકી ઉઠ્યા. અને આ વાત સાવ સાચી છે. પોતાની પહેલી જ નવલકથાથી એમણે સાબિત કરી દીધું કે એમની શૈલી કંઈક અલગ જ છે. લોકો બસ વાંચતા જ રહી ગયા. એમને ઇતિહાસ સાથે એક ખાસ લગાવ હતો અને આ પ્રેમ એમની કલમમાં જીવંત થઈ ઉઠ્યો. એમણે ખાલી ઇતિહાસની વાર્તાઓ ન લખી, પણ પાટણની પ્રભુતા, ગુજરાતનો નાથ, રાજાધિરાજ જેવી નવલકથાઓ લખીને ગુજરાતના ગૌરવવંતા ભૂતકાળને લોકોના ઘર સુધી પહોંચાડી દીધો. પણ એમની પ્રતિભા શું ખાલી નવલકથાઓ પૂરતી સીમિત હતી? ના, બિલકુલ નહીં. એમણે તો કલાપ્રધાન નાટકો લખ્યા, પોતાની આત્મકથા લખી અને ઊંડાણપૂર્વક વિવેચન ગ્રંથો પણ લખ્યા. મતલબ કે એમની સર્જનાત્મકતાનો કોઈ પાર જ નહોતો. અને લખવાની સાથે સાથે એક સારા ઓર્ગેનાઇઝર પણ હતા.
આનું ઉદાહરણ છે ઓગણીસો ને પચીસનું વર્ષ. ત્યારે એમણે ગુજરાતી સાહિત્ય પરિષદનું આખું બંધારણ તૈયાર કર્યું અને સાહિત્યની દુનિયાને એક નવી, વ્યવસ્થિત દિશા આપી. તો અત્યાર સુધી આપણે એમના સાહિત્યિક પાસાની વાત કરી, પણ હવે અહીંથી વાર્તા એકદમ નવો વળાંક લે છે. કલમનો આ કારીગર હવે દેશ સેવામાં જોડાય છે. સાહિત્યથી શાસન સુધીની એમની સફર હવે શરૂ થાય છે. દેશ માટે એમનું યોગદાન જુઓ તો ખ્યાલ આવે. સૌથી પહેલાં તો આઝાદ ભારતનો જે પાયો છે, આપણું બંધારણ, એને ઘડવામાં એમની બહુ જ મહત્વની ભૂમિકા હતી. આ પછી પણ એમની સફર અટકી નહીં. ઓગણીસો પચાસમાં તેઓ કેન્દ્ર સરકારમાં પ્રધાન બન્યા અને ઓગણીસો બાવનમાં ઉત્તર પ્રદેશના ગવર્નર તરીકે પણ સેવા આપી. મતલબ કે રાષ્ટ્ર નિર્માણમાં એમનું યોગદાન ખૂબ જ મોટું હતું. પરંતુ આ બધા કામોમાં કદાચ એમનું સૌથી મોટું અને આજે પણ જીવંત એવું કોઈ પ્રદાન હોય તો એ છે એક સંસ્થાની સ્થાપના, અને એ સંસ્થા એટલે ભારતીય વિદ્યાભવન. ભારતીય વિદ્યાભવન સ્થાપવા પાછળ એમનો ઉદ્દેશ્ય એકદમ ક્લિયર હતો. એ માનતા હતા કે ભારતીય સંસ્કૃતિના જે મૂલ્યો છે એને સાચવવા અને આગળ વધારવા બહુ જ જરૂરી છે. એમનો હેતુ ભારતીય અસ્મિતાને, આપણી ઓળખને જીવંત રાખવાનો હતો. અને એમનું એ સપનું કેટલું સફળ થયું એનો પુરાવો તો આજે આપણી સામે જ છે. ભારતીય વિદ્યાભવનની શાખાઓ આજે ખાલી ભારતમાં જ નહીં પણ દુનિયાભરમાં ફેલાયેલી છે અને ભારતીય સંસ્કૃતિનો વારસો આગળ વધારી રહી છે. તો ચાલો હવે અંતમાં એમના આ અમર વારસા પર એક નજર કરીએ અને આ બહુમુખી પ્રતિભાને ફરી એકવાર યાદ કરીએ. આઠ ફેબ્રુઆરી ઓગણીસો ને એકોતેર, આ દિવસે એમણે દુનિયાને અલવિદા કહ્યું. ભલે તેઓ શારીરિક રીતે આપણી વચ્ચે નથી, પણ એમના વિચારો, એમનું કામ એ આજે પણ જીવંત છે. તો ફરી એ જ સવાલ પર આવીએ. કનૈયાલાલ મુનશીને આપણે કઈ રીતે યાદ કરીએ? એક પ્રખર વકીલ તરીકે, એક મહાન ઐતિહાસિક નવલકથાકાર તરીકે, બંધારણના ઘડવૈયા, કુશળ રાજકારણી કે પછી એક સાંસ્કૃતિક સંસ્થાપક તરીકે? સાચું કહું તો એ આ બધું જ હતા. એક વ્યક્તિત્વને ભૂમિકાઓ. અને આ જ વાત આપણને વિચારવા પર મજબૂર કરે છે, નહીં? કે એક જ વ્યક્તિ આટલા બધા ક્ષેત્રોમાં આટલું મોટું યોગદાન કઈ રીતે આપી શકે? કદાચ આનો જવાબ એમની ક્યારેય ન ખૂટે એવી ઊર્જા, એમની દૂરદેશી અને ભારતીય સંસ્કૃતિ માટેના એમના અતૂટ સમર્પણમાં છુપાયેલો છે.